માનનીય કલેક્ટરશ્રીને અમારું એક આવેદનપત્ર છે. બસ સ્ટેન્ડ વિસ્તારના જે પણ વેપારીઓ છીએ અમે બધા, કે જે અહીંયા ધંધા રોજગારો જે અહીં ગાડી પડી ભાગ્યા છે. બીજું, અહીંયા જે બસ સ્ટેન્ડ અહીંયાથી ખસેડીને જે ભુરાવાવ લઈ જવામાં આવ્યું છે, જેના કારણે વેપારીઓ હાલ નવરા બેસી રહે છે અને એમને કોઈ પણ જાતનો વ્યવહાર નથી, આખો દિવસ એમ જ જાય છે. અને પહેલાં પણ જૂનો બસ સ્ટેન્ડ બી હતું, ત્યાંથી બી ખસેડ્યું તો પાછળનો બી વિસ્તાર ગીદવાણી રોડનો પણ એ રીતનો જ થઈ ગયો છે. અને હાલમાં નવો વિસ્તાર બી જે છે, નવો બસ સ્ટેન્ડ ખસેડીને ભુરાવાવ લઈ જવામાં આવ્યું છે, જેના કારણે ચાર પાંચ દિવસથી વેપારીઓ એમ જ બેસી રહ્યા છે. તો અમારી એક માંગણી છે કે અમુક રૂટની બસો અહીંયાથી ચાલુ કરવામાં આવે અને અમુક બસને અહીં આગળ સ્ટોપેજ આપવામાં આવે, જેનાથી પચાસ ટકા પણ જો પબ્લિક અહીંયા ઉતરશે તો આજુબાજુના જે વેપારીઓ છે એમને થોડો ઘણો પણ બિઝનેસમાં ગ્રોથ મળી શકે છે.
અહીંયા અમે જિલ્લા કટે- કલેક્ટર કચેરી ખાતે એક સરકારશ્રીને અ, કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યા આ- આવેલા છીએ અને એની અંદર અમારા ghodhra લાલબાગ બસ સ્ટેન્ડનું સ્થળાંતર ભુરાવાવ ખાતે કરેલ છે. માટે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ અ, જે પ્રજાને હાલાકી થઈ રહી છે અને પબ્લિક ટ્રાન્સપોર્ટની સુવિધા પણ નથી, તો હાલ અહીંયા અમારે દરેક અ, બસ સ્ટેન્ડના સ્થળાંતરથી અમારા જિલ્લા રોજગારને ઘણો મોટો ફટકો પડ્યો છે અને એની અસર પણ દરેક વેપારીને થયેલ છે. આ બસ સ્ટેન્ડ, લાલબાગ બસ સ્ટેન્ડની આજુબાજુના વિસ્તારની અંદર અ, દરેક અ, બજાર આવેલા છે. કલેક્ટર કચેરી પણ અહીંથી નજીક પડે છે, મામલતદાર કચેરી પણ અહીંથી નજીક પડે છે અને દરેક જગ્યાએ અહીંથી નજદીક હોવાથી પ્રજાને પણ અ, ટ્રાન્સપોર્ટેશનમાં અ, સારું એવું અ, અ, સગવડ મળતી હતી. પણ આ ભુરાવાવ બસ સ્ટેન્ડ ખસેડવાથી આ પ્રજાને પણ ઘણી તકલીફ પડી રહી છે અને હાલ અ, અમારા વેપાર ધંધાઓમાં પણ એની ઘણી માઠી અસર થઈ છે. માટે સરકારશ્રી અને કલેક્ટરશ્રીને નમ્ર વિનંતી છે કે જે બસ છે તેના અમુક રૂટ, જેવી રીતના કે ગ્રામ્ય વિસ્તારના કે અ, દાહોદ વિસ્તારના કે અ, વડોદરા વિસ્તારના કોઈ પણ બે ત્રણ રૂટ આપે એવી અમારી નમ્ર વિનંતી છે અને આ જ અરજી સાથે હું અ, કલેક્ટરશ્રીને વિનંતી કરું છું.